નમસ્કાર મિત્રો, હેલો ગુજરાતી ન્યૂઝમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી દુઃખદ ખબર. જે હા મિત્રો, પેટમાં કોન્ક્રીટના ટુકડા ઘૂસ્યા, આંતરડા બહાર આવી ગયા છે. દિલ્હી બ્લાસ્ટના ઇજાગ્રસ્તોની હાલત કેવી છે જાણીએ. નમસ્કાર મિત્રો, તમને સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં સુધી બન્યા રહેજો. મિત્રો, દિલ્હીમાં સોમવારે 10મી નવેમ્બર સાંજે લાલ કિલ્લા નજીક એક કારમાં ભયાનક વિસ્ફોટ થતા અફરાતફરી મચી ગઈ હતી. આ વિસ્ફોટમાં 8 લોકોના મોત થયાના અહેવાલ છે. હાલમાં લગભગ 24 લોકો સારવાર હેઠળ છે. પીડિતોની સારવાર દિલ્હીની એલએનજીપી હોસ્પિટલમાં કરવામાં આવી રહી છે. તો મીડિયા સાથેની વાતચીતમાં હોસ્પિટલના ડોક્ટર મનીષ ઝાએ જણાવ્યું હતું કે 30થી વધુ ઇજાગ્રસ્ત લોકોને હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. આમાંથી 8 લોકોના મોત થયા છે, જ્યારે 20થી વધુ લોકો સારવાર હેઠળ છે. રાજધાની દિલ્હીમાં લાલ કિલ્લા પાસે થયેલા વિસ્ફોટક અંગે પોલીસ કેસ નોંધ્યો છે. આ કેસ યુએપીએ વિસ્ફોટક અધિનિયમ હેઠળ અને ભારતીય દંડ સંહિતાની વિવિધ કલમો હેઠળ નોંધવામાં આવ્યો છે. દિલ્હી પોલીસે જણાવ્યું હતું કે યુએપીએ વિસ્ફોટક અધિનિયમ અને બીએનએસની અન્ય કલમો હેઠળ કોતવાલી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધવામાં આવી છે. જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયો લાઈક કરી, શેર કરી, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.